દાતાએ કવિ કો દિયા, કવિ ગયા સો ખાય, પણ કવિએ દાતા કો દિયા ઈ જાતે જુગે ન જાય.
વાહ. વાહ વાહ.
હાસ્ય કોના કોઠામાં હોય? દાંત કોણ કાઢે? જે કરુણાથી ભરેલો માણસ હોય.
વાહ.
પ્રજા, કજા અને લક્ષ્મી ધરતી પણ બદલે ધણી, નટવર અવરને ન અવરે, કીર્તિ તો વરી એને જ વરી.
વાહ વાહ વાહ
બધાય કીર્તિવાન ન હોય અને કીર્તિ બધાયની અલગ અલગ હોય. આમ તો કાગ બાપુએ લખ્યું છે કે લોક સાહિત્ય સાહિત્યનું શરીર છે.
વાહ.
આપણા પ્રફુલભાઈ દવે, હાલ કાના મને ગોમતીમાં નવરે, પ્રફુલભાઈ દવે એક એવો કલાકાર છે કે એ ભજન ગાય તો તમને એમ લાગે કે આ પ્યોર ભજની કહે છે, અને એ લોકગીત ગાય તો એમ લાગે કે આ લોકગીતનો કલાકાર છે, અને એ ફિલ્મના ગીત ગાય તો એમ લાગે કે આ ફિલ્મના ગીતોના કલાકાર છે.
વાહ વાહ.
આપણા કવિઓ કે જેનું સમાજ કોઈ મૂલ ક્યારેય ચૂકવી નહીં શકે.
વાહ.
કદાચ કોઈક મોટો માણસ હોય તો એ કવિને આપે, પણ દાતાએ કવિ કો દિયા, કવિ ગયા સો ખાય, પણ કવિએ દાતા કો દિયા એ જાતે જુગે ન જાય.
વાહ. વાહ વાહ.
આપણે કદાચ કવિઓને કોઈ પૈસા આપે સંપત્તિ તો વપ વપરાઈ જાય, પણ એને તો એવી અમૂલ્ય લોકસંગીત લોકસાહિત્યનો વારસો આપ્યો છે કે આપણી પેઢીઓ વહી જાય, માનવ જીવન આખું એમાં હમાઈ જાય.
વાહ વાહ. કાળ જાય પણ ખૂટે નહીં.
હા, કાળ જાય પણ કેણી રે ને રે ભલાની વાત કાયમી માટે આ રહે છે.
વાહ વાહ.
અત્યારે તો આમાં ઘણું એવું થાય છે, ઘણાય કહે છે કે લોકો સારી વાતો સાંભળવાવાળા નથી રહ્યા. કે ભાઈ એવું ન હોય, હળદરની દુકાન માંડીને બેહો તો ત્યાં હળદર લેવા જ આવે, કોઈ કેસર લેવા ન આવે, એને અપેક્ષા જ ન હોય કાંઈ કેસર હોય.
બરાબર.
હા, હાર્ડવેરની દુકાને એક દી એક ભાઈ ગયો, એ કે ભાઈ પાંચસો મધ આપો ને. હાર્ડવેર વાળો કે આય મધ ન હોય, એ કે ભાઈ રોકડે લેવું છે.
વાહ.
તો મગજ ગયો હાર્ડવેર વાળાનો, વયો જાક બંદૂક કાઢું, તો વયો ગયો. ત્રણ દી પછી પાછો આવ્યો, એ કે હે ભાઈ બંદૂક છે?
લે.
હા, તો ઓલો આ પાવડાનો હાથો લઈને વાંહે ગયો. અમુક અમુકને તમે સમજી જ ન શકો. હું આ હાસ્ય છે ને એ જીવનમાં જરૂરી છે. હાસ્ય કોના કોઠામાં હોય? દાંત કોણ કાઢે? જે કરુણાથી ભરેલો માણસ હોય.
વાહ.
કરુણા પરાકાષ્ઠાએ પહોંચે છે ત્યાંથી હાસ્ય ઉત્પન્ન થાય છે.
વાહ.
કઠોર માણસ કોઈ દી દાંત ન કાઢી શકે. જેના કોઠામાં કરુણા ભરી હોય ને એને દાંત, અમુક હદડબમ બેઠા હોય હવાર સુધી. આ કોઈ દી હલે જ નહીં. અમારે એક પ્રોગ્રામમાં એક ભાઈ હવાર સુધી બેઠા ને તે અમે નિરંજન પંડ્યા, મીનાબેન પટેલ ને અમારો મોટો પ્રોગ્રામ, તો હું બોલ્યો એમાં એને દાંત નહોતી, મને એમ કે એને કોઈ નહીં સમજાતું હોય, પણ આવડા ગાય એમાં તો બધા પડકારા કરતા હતા, એમાંય ને હવાર પાસે બેઠા હવાર સુધી.
હા, ઓહો,
પછી આયોજકને મેં પૂછ્યું કે ઓલા ભાઈ રે એ કહે શેમાં એને દાંત નહોતી? મને કે ધીરુભાઈ બેરા છે, આ તો એ બધી ધબધબાટી જોતા હોય હવાર સુધી. તો એ મને એમ થયું કે ના ના, આપણો કાંઈ આમાં વાંક નથી. હા, પણ એને હું આ મૂળ આ બધું વાગતું હોય તે કે મજા આવે, એટલે એ ગમે ત્યાં પ્રોગ્રામ હોય ત્યાં પાછા સામે જ બેસી ગયા હોય, પણ પછી એને આમ મનમાં નહીં, સુખ દુઃખ મનમાં ન આણીએ. આ આ અત્યારના આ સમયમાં સારી વાતો સાંભળવાવાળા માણસો છે.
પુષ્કળ છે, આપણે પીરસવું જોઈએ.
હા હા, એક દીકરી બજારમાં નીચું જોઈને ચાલી જતી હતી, તે કોઈ એને પૂછ્યું કે બેટા દીકરી તું કેમ નીચું જોઈને ચાલી જાશ? તેથી દીકરીએ જવાબ આપ્યો કે મારો પરિવાર ઊંચું જોઈને ચાલી શકે ને એટલે હું નીચું જોઈને ચાલી જાઉં છું.
વાહ વાહ વાહ, મોટી વાત છે, મોટી વાત.
હા, આ આ ધરતીની અમીરાત છે. નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત, સંત સુરાના બહેણા એ આપણા આપણા મલકની અમીરાત.
વાહ વાહ,
દુહામાં જાજુ બધું થોડામાં કહી જાય. તમે કીધું એમ કે આખી વાતનો સાર એક દુહામાં આવી જાય.
આવી જાય.
હા, તમે જુઓ, પ્રજા કજા અને લક્ષ્મી, ધરતી પણ બદલે ધણી.
વાહ,
આજ પબ્લિક છે એ તમારા ભેગી હોય, કાલ નોય હોય. પછી બે લોકો બાજતા હોય ને તમે કહો ભલા માણસ એક ગામમાં રહેવું હું માથાકૂટ કરો, એ કે તો તારે શું લેવા દેવા, એ ઝઘડો ઉલડીને તમારા ઉપર આવે. પ્રજા કજા અને લક્ષ્મી. આજ કોઈની બોલબાલા હોય અને ત્રણ વર્ષ પછી જાઓ કે એ પાલટી ઉઠી ગઈ.
બની શકે,
હા, પ્રજા કજા અને લક્ષ્મી ધરતી પણ બદલે ધણી. આ જમીનનો દસ્તાવેજ આજ આના નામનો હોય તો બે ચાર મહિના પછી બીજાના નામનો હોય.
હોઈ શકે.
પ્રજા કજા અને લક્ષ્મી ધરતી પણ બદલે ધણી.
વાહ
નટવર અવરને ન વરે, કીર્તિ તો વરી એને જ વરી.
વાહ વાહ
બધાય કીર્તિવાન ન હોય અને કીર્તિ બધાયની અલગ અલગ હોય કે આ કીર્તિ રે ઓલા ભાઈની ઓલા ભાઈને વરી એમ નહીં, અલગ આપા.
વાહ, મૌલિક છે, પોતપોતાની.
હા હા, કવિ કાગબાપુએ લખ્યું છે કે સુંદર ચહેરો અને પ્રતિભાશાળી વ્યક્તિત્વ એ ઈશ્વરે લખેલો ભલામણ પત્ર છે.
વાહ વાહ વાહ,
જેનો ચહેરો જ સુંદર હોય અને પ્રતિભાશાળી વ્યક્તિત્વ એ પછી આય નહીં, દુનિયાના ગમે એ હરે જાય ને તોય લોકો એને ચાહે.
વાહ.
હા, દાખલા તરીકે આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ છે, તો એને ખાલી ગુજરાતના જ લોકો માને એમ નહીં, ભારતના લોકો માને એમ નહીં, આખા વિશ્વના લોકો એ જાય ને તો લોકો રાજી રાજી થઈ જાય.
જી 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 જી,
હવે બીજા દેશમાં આપણા ગુજરાતી લોકગીતો સાહેબના સ્વાગતમાં બધાય ગાઈને રમે, તો આનાથી મોટું બીજું શું હોઈ શકે આપણા માટે?
બરાબર બરાબર. હા, ગૌરવ છે.
એટલે એ એ આપણા દેશનું ગૌરવ છે.
બિલકુલ
મોદી સાહેબ માટે આખું ભારત ગૌરવ લઈ શકે.
બિલકુલ.
અને આ ભારતની ભૂમિ ઋષિઓની ભૂમિ છે.
વાહ
ચંદન હે ઈસ દેશ કી મિટ્ટી, તપોભૂમિ હર ગાંવ હે, હર બાલા દેવી કી પ્રતિમા અહીં બચ્ચા બચ્ચા રામ હે.
વાહ વાહ.
આ અહીંની દીકરીઓ છે એ માતાજી જ કહેવાય. આ નવલા નોરતા આવે અને નાની નાની દીકરીઓ છે, તમે જોઈજો, હાવ જે નાની નાની દીકરીઓ એ ગરબે રમતી હોય ને તો તમે ભલે એને તાલની ખબર ન હોય, પણ તમે ત્યાં ઊભા રહ્યો તો તમને જગદંબાઈ રમતી હોય એવું લાગે.
વાહ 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 વાહ
એ હા, એ સો ટકાની વાત છે. એટલે આ ઋષિઓનો દેશ, એમાંય આપણું ગુજરાત, ભારત ઋષિઓનો દેશ, એમાંય આપણું ગુજરાત, ગુજરાતમાંય આપણું સૌરાષ્ટ્ર.
વાહ વાહ.
સારા ભારત દેશમાં પંદર સત્તર પ્રાંત, સર્વથી સરમોળ છે અમારી ગુણવંતી ગુજરાત.
ગોવણંતી. વાહ વાહ વાહ.
હા, અને એમાંય રણછોડ બાપાએ તો ગુજરાતનું દુહામાં આખું લોકદર્શન કરાવ્યું. રણછોડ બાપા જોશી અખેગઢવાળા
વાહ.
દુહામાં અમદાવાદથી એને શરૂઆત કરી. સોલા ન હોત શાસ્ત્રીજી તો વેદ વિદ્યા વિશ્રાત, રણછોડ કહે રસરાજ તે ગૌરવ આ ગુજરાત.
વાહ. વાહ.
અને સહસ્ર સહસ્ત્રલિંગ સર સિદ્ધપુર પાટણ નમું પ્રપાત, રુદ્રમાલ રચના કરી ગૌરવ આ ગુજરાત.
વાહ. વાહ.
બિંદુ સરોવર ઘાટ પર માતૃ શ્રાદ્ધ નિત થાત, સાંખ્ય પ્રણેતા કપિલ ભવ ગૌરવ આ ગુજરાત.
વાહ. પાટણ. વાહ
ડાકોરના ઠાકોર તુલસી પાન તોળાત, વાલ સવાની વાળીએ ગૌરવ આ ગુજરાત.
વાહ, બહુ સરસ.
વામન ઈ વૈરાટ બની ભૂ ડગલા તીન ભરાત, અરે બલી જાતિઓ બહુ નામીએ ગૌરવ આ ગુજરાત.
વાહ.
અને રાધા રાધા કૃષ્ણ જપે મેંદેડા મોજાર, મધુવંતી મહિમા જુઓ ગૌરવ આ ગુજરાત.
વાહ.
અને સુયશ ભાગ્ય સરદારના વિશ્વ વિદિત વિખ્યાત, સન્મુખ છે સોમનાથની ગૌરવ આ ગુજરાત.
વાહ.
દલપત પ્રેમાનંદ કવિ ગાથા નિર્મળ ગાત, સરદાર સરોવર નીર ભર્યો ગૌરવ આ ગુજરાત.
વાહ વાહ વાહ
આ આ દુહામાં આખું લોકદર્શન રણછોડ બાપાએ આપણને કરાવ્યું છે.
વાહ, બહુ સુંદર, બહુ સુંદર.
અને રણછોડ બાપા પાસે આપણે પ્રભુદાન સુરુ ગયા, કારગિલ પચીસી પુસ્તક એને લખ્યું અને ત્યાં પ્રસ્તાવના લખાવવા અખેગઢ ગયા.
વાહ
તો કે આવો આવો પ્રભુદાનભાઈ, કે હા.
તો કે આ નવું પુસ્તક લખ્યું છે મેં, તો પ્રસ્તાવના તમે લખી આપો. તો કે કયું પુસ્તક લખ્યું? કે કારગિલ પચીસી. તો રણછોડ બાપા જોશી કે પ્રભુદાનભાઈ, કારગિલનું યુદ્ધ તો અત્યારે ચાલુ છે. કે ચાલુ છે ત્યાં જ મેં લખ્યું છે.
વાહ.
એટલે એને પ્રસ્તાવના સરસ લખી દીધી કે શાયર તીર કો નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયો, ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જોબન આયો, પર હિત પ્રતિ રતિ સંત છુપે નહીં અને રીત છુપે નહીં, રઘુકળ રઘુકુળ જાયા, એમ રેવત મેં રણછોડ છુપે નહીં અને કવિ સૂર છુપે નહીં, યુદ્ધ મંડાયા.
વાહ.
એ કે દરિયાના કાંઠે તમે જાઓ અને ઘૂઘવાટા કરતો હોય દરિયો, તો એ શાંત ન થાય.
વાહ.
તમે એમ કહો કે ભાઈ અહીંયા ફલાણા મંત્રી આવે છે, ઘડીક શાંતિ રાખજો, એ શાંત ન થઈ શકે.
<laughs> વાહ. વાહ
શાયર તીરકું નીર છુપે નહીં. અમારે એક નાથા બાપા આહિર હતા સિંહણ ગામમાં, જામ ખંભાળીયા પાસે, બેહવા જેવા માણસ હતા. અત્યારે તો એ હયાત નથી. હું એને મળેલો, મને કે ધીરુભાઈ દરિયાના કાંઠે જઈ અને દરિયાના મોજાને કોક દી પૂછજો
વાહ.
કે આ કાંઠે આ તોડી તોડીને ભટકાવો છો તો તમારી મેળે હળિયું કાઢો છો કે કોઈ તમને ધક્કા મારે?
વાહ.
તો મને કે દરિયાના મોજાએ કહે કે ભાઈ આ તોડી તોડીને મોઢે ફીણ આવી જાય
વાહ વાહ.
એવો અમને હરખ નથી, પણ વચમાંથી કોક ધક્કા મારે છે એટલે અહીં આવીને ભટકાય છે.
વાહ.
પછી મને કે અડધી રાતનો ગજર ભાંગ્યો હોય, બધાય સૂઈ ગયા હોય, તો અહીંયા પથારીમાં બેઠા થઈને આંખું વીંચીને તમારા જીવને પૂછજો કે હે જીવ, તારી મેળે મેળે અહીંયા આવ્યો કે કોઈએ ધક્કો માર્યો? તો એ કે આપણો જીવ એ કે મેળે આવતું હોય તો તાતા બિરલાવાળા ત્યાં ન જાય, હાથીયું ભાંગવા હું કામ ગુડાણા?
<laughs> જય હો, જય હો.
પણ મૂળ કોક ધક્કા મારે.
વાહ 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 વાહ, બહુ સુંદર વાત.
હા, દરિયાની વેડને કોઈએ કીધું, તમે ગમે દરિયા કાંઠે જાઓ ને તો તમને એમ થાય કે હું વેડ આવે તો પાણી પહેલાં અડી લઉં ને આંખે અડાડું, એ મેળ ન પડે. તો એ તમે એને સ્પર્શ ન કરો એ પહેલાં તમારા પગે અડીને વહી જાય. હા, એ દરિયામાંથી આવતી વેડ એને કોકે કીધું કે તું કેમ અહીંથી ફટ દઈને પાછી વહી જાય? તો કે આ માણસના હલકા અહીંયા જોઉં છું ને એટલે પછી હું પાછી વાં વહી જાઉં છું.
હો.
હા હા, દરિયાના કાંઠે આંટો મારવો એ જીવનમાં લાવો છે. આપણે તો અહીં સોળસો માઇલનો દરિયા કિનારો છે.
વાહ, સૌથી મોટો.
હા હા, બધાથી મોટામાં મોટો દરિયા કિનારો આપણે છે. આ સૌરાષ્ટ્રની ધરતીને તણી છેડે સમુદ્રે ભરડો લીધો છે. એ દરિયાને કાંઠે દ્વારકા, હાલો માનવ દ્વારકા હૈયે ધરીને હામ, જાતા મળે જાદવો અને વળતા રાવળ જામ.
વાહ વાહ.
ત્યાંથી આગળ હાલો એટલે સુદામાપુરી.
વાહ.
ત્યાંથી આગળ હાલો એટલે દરિયો જેના પગ પગ પખાડે છે એવું સોમનાથ દાદાનું ભવ્ય અને ભાતીગળ મંદિર. પણ રણછોડ બાપાએ કીધું કે શાયર તીરકું નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા. તમારો પગ ભાંગી ગયા પછી કોઈ કીરે આવીને હાથ પેટીના વખાણ કરે તો ધ્યાન વખાણમાં ન રહે, હબાકા નીકળતા હોય ન્યા રહીએ.
પીડ છુપે.
પીડ છુપે નહીં, સુખ સુનાયા. ગીર મેં સિંહ સગીર છુપે નહીં. સગીર એટલે નાનું. તમે ઓલું બસ ભરીને જાઓ તો સિંહનું નાનું બચ્ચું હોય તો એ છુપાય નહીં. શું કામ છુપાય? એને સિંહ ન કહેવાય, એ તો ડાલા મથા ડણકું દે.
વાહ.
હા, મુંબઈ એક ભાઈ મને કે સિંહ જોવાથી શું ફાયદો? કીધું આંખોના નંબર વહી જાય, આ દોઢ હોય જીરો થઈ જાય, પગની રગુ વગર દવાઈ મોકરી પડી જાય. કારણ કે માણસમાં તાકાત કેટલી છે તો કંઈક ભીં પડે તો ખબર પડે. હા, જાદા માણસો બેઠા હોય ને હડકાયું કૂતરું આવે તો કપાસીવાળો હોવની આગળ જતો હોય. હા હા, એટલી સ્પીડ પકડી જાય.
જય હો.
શાયર તીરકું નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા. ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં જો બનાયા.
વાહ.
હાથીનું બચલું હોય એને મદનિયું કહેવાય, ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય, ઊંટના બચ્ચાને બોતડું કહેવાય, ભેંસના બચ્ચાને પાડેડું કહેવાય, ગાયના બચ્ચાને વાછરડું કહેવાય, બકરીના બચ્ચાને ગીદીડું કહેવાય, ઘેટીના બચ્ચાને ગીદીડું કહેવાય, ઘેટેડું કહેવાય, કૂતરીના બચ્ચાને ગલુડિયું કહેવાય.
વાહ.
હા
ડિક્શનરીમાં લખવા જેવા.
હા. અને સાહેબ, મદનિયું હાથીનું બચ્ચું તળાવે પાણી પીવા ગયું ને તો ઉંદર નીકળ્યો. તે વળી ઉંદરથી પૂછાઈ ગયું કે તારી ઉંમર કેટલી? કે છ મહિના. તો મદનિયું કે તારી ઉંમર? કે મારી છ મહિના. તો કે હું આવું રૂષ્ટ પુષ્ટ ને તું આવડું કેમ? તો ઉંદર કે તબિયત ક્યાં બરાબર રહે?
જય હો.
હવે એને એને એમ ન કીધું કે કે અમારા શરીરે જ આવા હોય. ઘણા અમુક સ્વીકારી નથી શકતા. હા, ગજ દંત છુપે નહીં જો બનાયા, પરહિત પ્રતિ રતિ સંત છુપે નહીં. જેના જીવનમાં પરહિત સમાયેલું છે, સરોવર તરવર સંત જન ચોથા બરસે મેં પરમારથને કારણે ચારો એ ધરિયા દે.
વાહ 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 વાહ.
જેના જીવનમાં બીજાનું હિત છુપાયેલું છે એ સંત કોઈ દી છુપા ન રહી શકે.
જય હો. જય હો.
પડકાયરા પાછા વળે સંત સપૂતને સિંહ.
વાહ, પડકાર્યા.
હા, પડકાયરા પાછા વળે, કારણ કે એ એના જીવનમાં બીજાનું હિત સમાયેલું છે. દાદ બાપુએ એક દુઓ લખ્યો છે ને કે માયા અને મમતા તણા જેને હૃદય ન લાગ્યા રોગ, એવા સંત સમરવા જોગી તો દિવસ ઉગતા દાદપા.
હૃદય સંત સમ દાદબા.
જેના જીવનમાં બીજાનું હિત વણાયેલું છે એ સંત છુપા નહીં ન રહી શકે.
હા, જબુબાઈ માએ લખ્યું છે ને, હાચારે સંતોને માથે ભક્તિ કેરા મોળ, નિરખતા નેણા હરખે મટે મનડાની દોડ, હાચા સંતોને માથે ભક્તિ કેરા મોળ.
વાહ વાહ મોલ. વાહ વાહ.
હા, ધર્મ માટે ધરવું હોય માથું તો આવે દોડા દોડ, એવા નુરીજન અવનીમાં ઓછા બીજા લાખો ને કરોડ, એવા હાચા સંતોને માથે ભક્તિ કેરા મોળ.
વાહ.
આમ તો કાગબાપુએ લખ્યું છે કે લોક સાહિત્ય સાહિત્યનું શરીર છે.
વાહ.
હા, આ છંદ છે એ એની ભુજાઓ છે, દુહો છે એ એનું મસ્તક છે, અને આખા શરીરમાં આત્મા રૂપે રહેલો આત્મા એ ભજન છે.
વાહ. વાહ. વાહ.
ભજન વિશે મકરંદ દવેએ લખ્યું છે કે આવી તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા, નવ લાખ તારા નીચે બેઠો તું એવી કઈ તુંબડીએ તરવા, ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે એ હારે મનવા, અહીં તો ભજન કરે એ જીતે.
વાહ. વાહ. વાહ વાહ વાહ.
આ વજનવાળા વૈયા ગયા છે, ભજનવાળા હજી જીવે છે.
વાહ વાહ.
આમ તો આ આપણી પરંપરા રહી ને, એ આપણા માર્ગી સાધુ, અતીત સાધુ એ ગામના ચોરે ભજન ગાતા. પછી આપણા આપણું આ લોકસંગીત રહ્યું એ તો ખરે ને ખેતરે રાવણ હથા લઈને માગવા જાતા તો એને મળતું, અને આપણું આ સાહિત્યનો કલાનો વારસો એ બે જળવાઈ રહેતો.
વાહ વાહ વાહ. હા, જળવાતો. વાહ વાહ વાહ.
હા, આ હકીકતમાં ભજનો જળવાણા હોય તો એ આ સંતોની એક પરંપરા.
હાજી હાજી. હા, એણે જાળવ્યા.
હા, એને જાળવ્યા છે. અને હજી આપણા કેટલા ભજનીકો, હા, અત્યારે આપણે પ્રાચીન ભજનોને જાળવીને બેઠા છે. આપણે એ એ ભજનીકોને સાંભળીએ ત્યારે આપણને મજા આવી જાય.
બરાબર.
ભજન છે ને એ આ સાહિત્ય રૂપી શરીરનો આત્મા છે.
વાહ.
અને ગમે એ માણસ ગમે ગમે એવો ખુખાર હોય, ગમે એ રસમાં રમતો હોય, છેલ્લે માણસને શાંત રસ એટલે ભક્તિ રસમાં જવું પડે. પછી બારવટીઓ હોય તોય ભલે, એ વેપારી હોય તોય ભલે, છેલ્લે સત્યનો સ્વીકાર કરવો પડે.
વાહ.
હા, માનપા ગઢવી ગાતા ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, એ ભજન તો ઘણા ભજનીકોએ ગાયું, પણ માનપાઈ ગઢવીના કંઠમાં એ ભજન ઓપતું એવું બીજાના કંઠમાં ન ઓપતું.
વાહ.
આ અમુકની આગવી શૈલી, જેમ કટારી જગમલ બાર જેવી ન થાય, બીજા ગાતા હોય તો જગમલની કટારી કટારી. પૂજ્ય નારાયણ સ્વામી નારાયણ બાપુ પાસેથી ગંગા સતી પાનબાઈ ને પછી આપણે દાસ સતારના ભજનો સાંભળીએ ને એવા બીજેથી નહીં, પછી સવારામ બાપાના ભજનો અને છકડિયા એ કાનદાસ બાપુ પાસેથી સાંભળવા મળે એવા બીજેથી ન મળે.
ઘડવૈયા પર. હા, એ પછી બીજા પર.
હું આ પરંપરાના ભજનીકોની આમાં યાદી એટલે કરું છું કે લોકગીત દિવાળી બેન ભીલ ગાય ને, હા, એવું લોકગીત અત્યારે ભલે આટલા કલાકો રહ્યા, હા, પણ એની ખોટ પૂરી ન શકાય.
વાહ વાહ. હા.
હેમુ ગઢવી જે ગાય સવા બસેરનું મારું દાંતેડું લોલ, ઘડ્યું ઓલે લાલીએ લુવાર મોજા વાલમજી લોલ, હવે નહીં જાવ વીડી વાટવા, ઈ હેમુ ગઢવી ગાય એવું કોઈથી ગાય ન હગે.
વાહ વાહ.
આ એક હૈડા હાલો ને અંજાર એ પ્રાણભાઈ વ્યાસ ગાય એવું કોઈથી થાય નહીં. પરબના પીરને કોઈ સમજાવ્યું કે નિરંજન પંડ્યા ગાય એ પછી તારો ભરતજી ભલે ને ગાદી આવે.
વાહ.
એવું ન થાય. ઓધાજી મારા વાલાને વટીને કહેજો ઈસ્માઇલ વાલેરા ગાઈ ગયા ને, એવું ન થાય.
ગાય ગાય.
ને કાનજી તારી માં કહે અમે કાનુડો કહેવું, એ અભરામ ભગતે ગાયું એવું બીજા જ ન થાય.
વાહ વાહ વાહ, બહુ સુંદર પ્રણાલિકાઓને આપે યાદ કરાવી.
આ અલગ અલગ. હા,
આ બધી લોકમાનસમાં જડબે સલાક ધરબાયેલી છે. હજી લોકોને તમે આ નામ બોલો ને એટલે ગીત, એના સૂર, એના સ્વર એ લોકોના મનમાં તાજા થઈ જાય.
વાહ. અને કાનજી ફૂટા લોકવાર્તા માંડતા ને ત્યારે બધાય પાત્રો તમને સામે તરવરવા માંડે. એ કાનજી બાપા માટે એક રામભાઈ ગઢવીએ દુઓ લખેલો અને મને મળ્યા, દુઓ આપ્યો, હું રાજી બહુ થયો કે વાતો કરવા વીરની બારોટને છૂટતા બૂટા, વાતો કરવા વીરની બારોટને છૂટતા બૂટા, અરે સત્ય વક્તા ચલાડે અમે ભાળેલ કાનજી ભૂટા.
હા બિલકુલ. વાહ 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 વાહ,
આગવી શૈલી. પછી બચુભાઈ ગઢવી જે મહારાણા પ્રતાપની લોકવાર્તા માંડે અને એનું વર્ણન કરે ને, આ એટલે હલ્દી ઘાટી તમને નજરે દેખાય.
બિલકુલ માંડે. હાજી. વાહ વાહ
પછી ભગત બાપુ, કાગ બાપુ, ઈન મેર ઉપર આંગળીના ટપોરો મારીને જે ગાયું છે ને એ અટાણે આટલા વાજિંત્રમાં તમે એના જેટલી ગાયકી મીઠી ન લાગે તમને.
વાહ વાહ,
આ આ આગવી છટા હતી.
ખાલી એક ટાપસી જ આપતા.
હા, પછી કનુભાઈ બારોટ, તોરલ કે આપણે કાલાથી વણજો ન કરીએ. પછી અમરનાથ નાથજી, એના જેવી પરજ ન થાય.
વાહ
હા, અમરનાથ નાથજી, અમરદાસ ખારાવાળા, રામદાસ વીરદાસ પરમાર, નેપા વિંજા.
વાહ,
આ પછી આ ભારતીબેન વ્યાસના બાપુજી યશવંત ભટ્ટ, પછી મુગટલાલ જોશી, નટવરગીરી ગોસ્વામી, આ બધા આપણા કલાકારોને આજ મને એની યાદ તાજી થાય છે.
પિતા યશવંત ભટ્ટ. વાહ, હા, વાહ વાહ
પછી આપણા પ્રફુલભાઈ દવે, હાલ કાના મને ગોમતીમાં નવરે.
વાહ
પ્રફુલભાઈ દવે એક એવો કલાકાર છે કે એ ભજન ગાય તો તમને એમ લાગે કે આ પ્યોર ભજની કહે છે, અને એ લોકગીત ગાય તો એમ લાગે કે આ લોકગીતનો કલાકાર છે, અને એ ફિલ્મના ગીત ગાય તો એમ લાગે કે આ ફિલ્મના ગીતોના કલાકાર છે.
વાહ, બહુમુખી પ્રતિભા.
એટલે એની પણ એક હા જબરી એની એક મૌલિકતા. પછી આ દમયંતીબેન બરડાઈ, પારસ પીપળાના પાથરમાં વાગ્યા ઢોલીડાના ઢોલ, આ એ એવું લોકગીત ન થાય.
વાહ વાહ,
મીનાબેન પટેલ, કિન કાફી કાપડાની કોર રાજ કોયલ બોલે. આપણા બધા જે કલાકારો રહ્યા ને એની કાંઈક ને કાંઈક આગવી શૈલી.
જય હો, વિશેષતા.
આ શાહબુદ્દીન રાઠોડ જે વનેચંદનો વરઘોડો લઈ આવે એ બીજા જ ન થાય. પછી ભીખુદાનભાઈ ગઢવી જે સમર્પણની અને ત્યાગની વાત કરે એ એ બીજા કોઈથી ન થાય.
વાહ
અને ઈશ્વરદાન ગઢવી લોકસાહિત્યના સાગરનો એક ઘૂઘવતો કલાકાર, એ જે વીર રસની વાત માને ને તો જે માણસ બીકણ હોય એને પણ એકવાર પાણી ચડી જાય.
વાહ વાહ, <laughs> જય હો, જય.
હા હા, આ બધાને અલગ અલગ છટા હતી. બચુભાઈ તો સારી વાર્તા કરતા, પણ એના દીકરા જયદેવભાઈ ગઢવી એ લોકવાર્તાય કરતા ને ગાતાય બહુ સારું.
સરસ.
હા, એનામાં એ પણ સમય સમન્વય હતો.
હા, જયદેવ.
અત્યારે જો કે આપણા કલાકારો એ ઘણી પરંપરા જાળવી છે. દાદ બાપુ દાદ બાપુ લખતાય સારું ને પોતે ગાતા, એની ને એની રચના એના અવાજમાં આપણે સાંભળી એવી આપણે બીજા કલાકાર ન ગાઈ શકી.
જય હો,
એ તખતદાન રોહડિયા એની ને એની કવિતા એના કંઠે તમે સાંભળો એટલે આપણે હા એ અલગ જ વસ્તુ, કારણ કે એ પેટર્ન જ આખી એની.
જય હો. હા, એની મોજ અલગ આવે. બરાબર.
હા ને મારો તો સદભાગ્ય કે આ આ બધાની સાથે હું બેઠેલો. મેં તો કાનજી બાપા હારે એક પ્રોગ્રામ કરેલો.
વાહ વાહ વાહ
હા હા, એટલે નારાયણ બાપુ હારે હું બેઠેલો પ્રોગ્રામ કરેલ.
વાહ.
આ બચુભાઈ ગઢવી, મનુભાઈ ગઢવી ડાયરા ડેલીએથી મુંબઈ ગયા હોય ને તો મનુભાઈ ગઢવી રાજ સીતાપુરવાળા એને આભારી છે.
હા, આતરો એમનો એણે ઉતારા ન્યા કરાવ્યા.
હા, અને એક ડૉક્ટર ચુડગર સાહેબ હતા વઢવાણના, એ મુંબઈ.
હા હા હા,
તો આપણા અહીંથી કલાકાર ગયા હોય ને તો પ્રોગ્રામ ભલે ગમે ત્યાં હોય, ઉતારો ચુડગર સાહેબની ત્યાં હોય.
ઉતારા ને ન્યા.
એટલે આ લોકોને હું યાદ કરું છું કે આ આ પરંપરામાં ઘણો આ લોકોનો સપોર્ટ છે અને આવા માણસોને ટાણે યાદ કરવા જોઈએ.
જી જી, જય હો.
આ મોજે દરિયામાં આપણે મળ્યા છે ને તો આ લોકસંગીતના દરિયા રેલાવ્યા એની હું તમારી પાસે યાદી કરું.
વાહ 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 વાહ
હા, આ કરશન સાગઠિયા, ભોજા ભગતનો ચાબખો, કીડી બિચારી કીડલી, આ કોથળા ભરાઈને ટપાલું આવે આકાશવાણીમાં કે અમારે એ સાંભળવું છે.
વાહ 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 વાહ.
આ છગન બાપા આવતા ગામના ચોરામાં, હા એ એને હું યાદ કરું છું. એ રીંગણીની ખેતી વિશે કે ડોબરિયા સાહેબ આવ્યા છે એ વાત સાંભળે છે. હા, એ પેલા એ કે આપણે દમયંતીબેન પાસેથી એક લોકગીત સાંભળી, એમાં વચમાં લોકગીત આવી જાય.
સાંભળે,
એટલે આપણે આકાશવાણી છે એ આકાશવાણી એ પણ લોકો સુધી લોકસંગીતને પુગાડ્યું છે.
મહેનત કરી પહોંચાડ્યું. ભાઈ શ્રી જીતુદાનભાઈ.
કે ગોરહડે જામેલું ગોરસ રસ હોય જેમ, એ ગોરહડે જામેલું ગોરસ રસ હોય જેમ, હૈયા માટા ઢૂંટા ઢૂંહીમ, ઘાટીલા હાથોએ ઘૂઘવતું ઘૂમતું ગજવી ગયું આખી સીમ, ચડી પરોઢ કેરી હેલી.
વાહ
એમણે કોકે પૂછેલું કે બાપુ તમે આ બધું ક્યાંથી શીખ્યા, તમને કોણે શીખવાડ્યું, આ તમને કોણ શીખવી ગયું, આ કવિતાના પાઠ તમને કોણે શીખવ્યા? ત્યારે બહુ સહજ ભાવે એમને કીધેલું કે મને જે કાંઈ શીખવું છે એ મારા ગામની હિરણ નદીએ શીખવું છે, મને પ્રકૃતિએ જે કાંઈ શીખવું છે એ શીખવું છે.
વાહ,
નદીને કાંઠે સાંજ પડે તો કેવી લાગે એના થોડાક દ્રશ્યોની એક કવિતા છે સાહેબ.
જય હો, જય હો.
કે સાંજ ઢળે સરિતાના તટમાં ધીમા પવન જકોળે, સાંજ ઢળે હિરણને કાંઠે ધીમા પવન જકોળે, ધીમા ધીમા પવન જકોળે.
વાહ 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 વાહ.